સુરત શહેરમાં આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ટ્રાફિક સંદર્ભે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી પિસ્તાલીસ દિવસ સુધી હેલ્મેટ અંગે જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ જો હેલ્મેટ વગર કોઈ દેખાશે તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે ટ્રાફિક સિગ્નલનો ભંગ કરનારા લોકો વિરુદ્ધ હવે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે. સુરત શહેરમાં આગામી પિસ્તાલીસ દિવસ સુધી હેલ્મેટ અંગે જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવશે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ સર્કિટ હાઉસ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ટ્રાફિક સંદર્ભે મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, જિલ્લા કલેક્ટર સૌરભ પારધી, સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ સહિત સુરતના મેયર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી વર્ષ બે હજાર પચીસના વર્ષથી સુરત પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બનાવવાની સાથે ટ્રાફિકના નિયમોનું સખ્તાઈથી પાલન કરાવવા માટે સજ્જ થઈ રહી છે.
અને અ, આવનાર સમયમાં આપણે પ્રજાજનોના જો આ હેલ્મેટના ઉપયોગ કરવા માટે પહેલે અમે લોકો અવેરનેસ લગભગ કરીબ પિસ્તાલીસ દિવસ જેટલા અમે લોકો પહેલાં અલગ અલગ સ્કૂલ કોલેજીસમાં, આપણા ઇન્ડસ્ટ્રીઝમાં, અલગ અલગ સંસ્થાઓમાં જો જઈને જો લોકોને સમજ પાડી છે અને પછી ફોર્ટી ફાઇવ ડેઝ પછી અમે લોકો ટાઈમલાઈન નક્કી અત્યારે કરવા જઈ રહ્યા છીએ. એના પછી હેલ્મેટના જો અમલવારી કરવા માટે.
આજરોજ સર્કિટ હાઉસ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ બેઠક દરમિયાન ટ્રાફિક મુદ્દે વિવિધ પાસાઓ પર સઘન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં હેલ્મેટ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. શહેરમાં હજુ પણ વાહન ચાલકો દ્વારા હેલ્મેટ મુદ્દે ગંભીરતા દાખવવામાં આવી રહી નથી, જેના કારણે ઘણા ખરા અકસ્માતમાં હેલ્મેટના અભાવે વાહન ચાલકોના મોત નિપજતા હોય છે. આ સ્થિતિમાં આગામી પિસ્તાલીસ દિવસ સુધી શહેરભરમાં હેલ્મેટ મુદ્દે ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવશે. ખાસ કરીને શાળા કોલેજોથી માંડી ઔદ્યોગિક એકમો અને સંસ્થાઓમાં ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવા અંગે સમજાવવામાં આવશે. પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો વિરુદ્ધ સખ્ત કાર્યવાહી અંગેની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આ ટ્રાફિકને લઈને કે એક વાત બરાબર છે કે ટ્રાફિક વ્યવસ્થામાં આ લોકો અગર જો પાલન નથી કરતા, એના લીધે જો અમુક એક્સિડન્ટ લોકો થઈ જાય છે. સિગ્નલ જો રેડ થઈ ગયા છતાં જો ક્રોસ કરવા માટે ભાગે છે, જો છેલ્લા એક બે સેકન્ડમાં પોતાની જિંદગી તો આ લોકો જોખમમાં નાખે છે, બીજાને બી જોખમમાં નાખી દે છે. તો એના વિરુદ્ધમાં સીધે અમે જો આ કાર્યવાહી કરીને ગુનાહિત, મતલબ અમે ગુના દાખલ કરવા માટે જોઈએ કે રેશ એન્ડ નેગ્લિજન્ટ ડ્રાઇવિંગ માટે, કે તમે લાલ હોવા છતાં આ રીતે ભાગે કે પોતાની જિંદગી બીજાની જિંદગી જોખમાય તમે રોંગ સાઈડવાળા છે, એના વિરુદ્ધમાં બી અમે લોકો વારંવાર જો ટેવાઈ ગયા છે, જે અમારી પાસે રેકોર્ડ હોય છે જેના, ઈ ચલાનમાં એના ઉપર બી અમે ગુના દાખલ કરીએ કે જેથી રોંગ સાઈડવાળા બંધ થાય જોઈએ. સાથોસાથ હેલ્મેટ માટે લોકોને પહેલે અમે પેંતાલીસ દિવસ તક સમજ પાડવાના છીએ કે લોકો હેલ્મેટ પહેરવાનો શું શું ફાયદો છે, અને લગભગ આવનાર સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટા મોટા સર્કલો છે એના એકદમ નાના કરવાના. તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ.
આ સિવાય શહેરમાં હાલમાં ટ્રાફિક સિગ્નલોને પગલે ટ્રાફિક જામમાંથી નાગરિકોને ભારે રાહત મળી છે, ત્યારે ટ્રાફિક સિગ્નલ તોડનારા વાહન ચાલકો વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ દાખલ કરવાની દિશામાં પોલીસ દ્વારા ગંભીરતાપૂર્વક વિચારણા હાથ ધરવામાં આવી હતી, જેના અનુસંધાન હવે ટ્રાફિક સિગ્નલ તોડનારા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે. આ સંદર્ભે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરત પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અંગે વર્ષ બે હજાર પચીસનો રોડ મેપ તૈયાર કરવામાં આવ્યો છે અને જેના ભાગરૂપે આગામી દિવસોમાં ટ્રાફિક વ્યવસ્થાનો સખ્તાઈપૂર્વક અમલ કરવામાં આવશે. આ સિવાય આગામી દિવસોમાં જરૂરિયાત મુજબ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા ટ્રાફિક સર્કલ આઇલેન્ડની ડિઝાઇનમાં પણ ફેરફાર કરવામાં આવશે. બીજી તરફ શહેરમાં સમાવિષ્ટ નવા વિસ્તારોમાં પણ ટ્રાફિક વ્યવસ્થાની સુગમતાને ધ્યાને રાખી નવા ટ્રાફિક સિગ્નલોની સાથે સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, તે અંગે પણ બેઠકમાં નિર્ણય લેવાયો છે.
કે જેટલા લોકો પાન માવા ખાઈને થૂકે છે, બ્રિજ ઉપર થૂકે છે, રોડ રસ્તા ઉપર થૂકે છે, એના ફોટો કોર્પોરેશન પોલીસના આપશે. અમે લોકો પોલીસ એના શોધીને જો એના જે કાયદામાં ગુના બને છે તો અમે લોકો સીધે એના ઉપર એફઆઈઆર દર્જ કરીશ, જેથી આપણા સુંદર શહેરના જો લોકો ગંદા કરતા રહે છે એના ઉપર કાર્યવાહી કરવા માટે કોર્પોરેશન તરફથી રિક્વેસ્ટ મળી છે, એના ઉપર બી અમે કાર્યવાહી.
Bureau report, S twenty four news, Surat.